નમસ્કાર. ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના વડાલી શહેર ખાતે આવેલ અને હજારો લોકોના દિલમાં સ્થાન પામેલ ધી વડાલી નાગરિક સહકારી બેંક દ્વારા "બેંક આપના દ્વારે" કાર્યક્રમ યોજાયો, જેમાં આપણી પોતાની વડાલી નગરનો આધારસ્તંભ એવી ધી વડાલી નાગરિક સહકારી બેંક આપણા સહકારથી સમૃદ્ધિ તરફ, સામાન્ય જન સમાજના તથા વ્યાપારી પેઢીઓના ઉત્કર્ષ હેતુથી વિકાસ યાત્રામાં સતત કાર્યરત રહીને પ્રગતિના પંથે છે. ત્યારે વડાલી નાગરિક બેંકમાં અપ્રતિમ વિશ્વાસના સહકારથી અવિરતપણે ઉપલબ્ધિઓ હાંસલ કરી સમાજમાં સદા સર્વદા આર્થિક સહાય, સેવા સહાય રૂપે થઈ છે. હજુ પણ પરિણામલક્ષી સંકલ્પ સાથે અને કાર્યક્ષમ ગ્રાહકલક્ષી સેવાઓ પૂરી પાડવા તેમજ પ્રગતિના પથ પર કૂચ કરવાની નેમ સાથે બેંકના કાર્યક્ષેત્રમાં વધારો થાય અને વ્યાપારી પેઢીઓ તથા સભાસદ મિત્રો બેંકની સુવિધાઓને બહોળા પ્રમાણમાં લાભ લે તેવા ઉમદા પ્રયત્નોથી આજે શહેરના શેઠ સીજે હાઈસ્કૂલ ખાતે "બેંક આપના દ્વારે" કાર્યક્રમ યોજાયો, જેમાં ઉપસ્થિત તમામ આગેવાનો અને બોર્ડ ઓફ ડિરેક્ટર તથા સ્ટાફ પરિવાર અને વેપારીઓની હાજરીમાં પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે ઉપસ્થિત આગેવાનો અને વ્યક્તિ વિશેષ દ્વારા "બેંક આપના દ્વારે" કાર્યક્રમને વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન ધી વડાલી નાગરિક સહકારી બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટર શ્રી તથા સ્ટાફ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબર.
આજે વડાલી નાગરિક સહકારી બેંક દ્વારા "બેંક આપના દ્વારે" કાર્યક્રમ દ્વારા દરેક વેપારી મિત્રો અને સભાસદોનું એક સ્નેહમિલનનો કાર્યક્રમ રાખ્યો હતો. આજે બેંકની ડિપોઝિટ 36 કરોડ રૂપિયા છે, બેંકનું ધિરાણ 15 કરોડ છે અને બેંકનું કામકાજનું ભંડોળ પણ 45 કરોડ ઉપર છે. સાથે 27 કરોડના રોકાણો પણ બેંકના છે. આજે સભાસદો અને વેપારી મિત્રોને બોલાવી બેંકનું સારું ધિરાણ થાય, વ્યાપારિક ધિરાણ કરી શકે, નાના વેપારી, મોટા વેપારીને દરેક પ્રકારનું બેંક ધિરાણ આપી શકે એવા પ્રયત્નો કરી અને દરેક વેપારી મિત્રોને બોલાવવાનો પ્રયત્ન કરેલો. અને આજે મોટી સંખ્યામાં આદરણીય શ્રી તખતસિંહજી બાપુ અને એપીએમસીના ચેરમેન વિજયભાઈની હાજરીમાં મોટી સંખ્યામાં વેપારી મિત્રો હાજર રહી બેંક આગામી સમયમાં એટીએમ કાર્ડ અથવા અને ક્યુઆર કોડ દ્વારા બેંક સારી એવી સેવાઓ પૂરી પાડવા માટે ગ્રાહકલક્ષી સેવાઓ આપી શકે એવા પ્રયત્નો બેંક કરી રહી છે અને બેંક ઉત્તરોત્તર પ્રગતિ કરે અને સભાસદોને ઉત્તમ સેવાઓ આપી શકે એવા સાથે રહીને અમારું બોર્ડ અને સ્ટાફ પ્રયત્નો કરશે.
વડાલી શહેરની અંદર
બેંક પહેલાં નાના જાત જામીનગીરી લોન કહેવાય, વ્યક્તિગત લોન, પહેલાં 5,000 આપતી હતી, 10,000, 15. આજે બેંક 50,000 સુધીની સરળતાથી ધિરાણ આપે છે પોતાના ધંધાના વિકાસ માટે. નાના મોટા વેપારીને, નાના વેપારીઓ માટે ખાસ કે 50,000 સુધીનું સરળતાથી ધિરાણ મળી રહે, વ્યક્તિગત ધિરાણ મળી રહે એવું બેંક 50,000 સુધીનું ધિરાણ આપે છે.
નાના
ડોક્યુમેન્ટમાં સામાન્યતઃ જે સરકારશ્રી દ્વારા જે અને આરબીઆઈ દ્વારા ગાઈડલાઇન મુજબ આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે અને બેંકના સામાન્ય જે ડોક્યુમેન્ટ જે હોય એ ડોક્યુમેન્ટના આધારે બેંક એમને ધિરાણ આપે છે. એમાં કોઈ પણ જાતનું તમારે મોર્ગેજ મૂકવું પડતું નથી અને સરળતાથી ધિરાણ મળી રહે છે.